ભીમ અગિયારસનું મહત્વ અને વ્રત વિધિ વિશે જાણો. ભીમ અગિયારસ નામ કેવી રીતે પડ્યું? જ્યેષ્ઠ શુક્લ પક્ષની એકાદશી નિર્જળા એકાદશી નામથી ઓળખાય છે. વેદ વ્યાસજીએ પાંડવોને એકાદશી વ્રતનું મહત્વનું બતાવ્યું. એ સમયે ભીમે કહ્યું કે વર્ષની તમામ એકાદશીએ હું ઉપવાસ નહીં કરી શકું. મારા પેટમાં વૃક નામનો અગ્નિ છે, તેથી હું ભૂખ્યો નહીં રહી શકું. ત્યારે વેદવ્યાસજીએ માત્ર જ્યેષ્ઠ શુક્લ એકાદશી નિર્જળા વ્રત કરવા જણાવ્યું. ભીમે જ્યેષ્ઠ શુક્લ એકાદશી નિર્જળા ઉપવાસ કર્યો, તેથી આ એકાદશી ભીમ અગિયારસ તરીકે પણ ઓળખાય છે. ભીમ અગિયારસનું મહત્વ શું છે? તો ભીમ અગિયારસનો નિર્જળા ઉપવાસ કરવાથી પાંડવો તમામ આપત્તિઓમાંથી બહાર આવી ગયા હતા. વિશેષમાં વૃષભ અને મિથુનની સંક્રાંતિ વચ્ચે જ્યેષ્ઠ શુક્લ એકાદશી આવે છે, તેથી તે દિવસે નિર્જળા ઉપવાસ કરવાથી માનવ જન્મ મરણના ફેરામાંથી મુક્ત થઈ મોક્ષનો અધિકારી બને છે. ભીમ અગિયારસનું વ્રત કેવી રીતે કરવું અને તેનું શું ફળ મળે છે? જ્યેષ્ઠ શુક્લ એકાદશીએ સૂર્યોદય પહેલા સ્નાન કરીને દ્વાદશીના સૂર્યોદય સુધી નિર્જળા રહેવાનું વિધાન છે. માત્ર સ્નાન અને આચમન પૂરતું જળ માન્ય છે. આ પવિત્ર દિવસે શ્રી હરિ વિષ્ણુ ભગવાનની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જાપ પણ અતિ પુણ્યદાયક છે. દ્વાદશીના સૂર્યોદય પહેલા ઉઠી સ્નાન આદિ પરવારી ભૂખ્યાને તથા બ્રાહ્મણને ભોજન કરાવ્યા બાદ પોતે ભોજન કરવું. આ પ્રકારે વ્રત કરવાથી આપણા અંત સમય યમદૂત આપણાથી દૂર રહીને ભગવાનના પાર્ષદો વૈકુંઠમાં લઈ જઈ નિત્ય પ્રભુના ચરણમાં સ્થાન આપે છે. ભીમ અગિયારસે શું શું દાન કરવું? ભીમ અગિયારસે ઉપાસકે ગૌદાન, વસ્ત્રદાન, છત્રદાન, ઋતુફળ, દૂધ, જળ વગેરેનું દાન કરવું. બ્રાહ્મણ અને ભૂખ્યાને દાન અન્નદાન કરવું. નિર્જળા એકાદશી શા માટે કહેવાય? જ્યેષ્ઠ શુક્લ એકાદશી વૃષભ અને મિથુનની સંક્રાંતિ કાળમાં આવે છે. તે દિવસે પાણી પીવું પણ પાપ છે. તે દિવસે પાણી પીધા વિના ઉપવાસ કરવાથી તેને નિર્જળા એકાદશી કહેવાય છે. નિર્જળા ભીમ એકાદશી ન કરવાથી લાગતું પાપ. આ નિર્જળા ભીમ એકાદશી જે કરતા નથી તેઓ આત્મદ્રોહી, પાપી, દુરાચારી અને દુષ્ટ થાય છે અને એમના સો સો કુળ દુરાચારમાં જ રત રહે છે. નિર્જળા ભીમ એકાદશીની શાસ્ત્રોક્ત કથા. એક વખત ભીમે મહર્ષિ વેદવ્યાસને કહ્યું કે યુધિષ્ઠિર, કુંતીદેવી, દ્રૌપદી, અર્જુન, નકુલ, સહદેવ એ બધા એકાદશીના દિને ભોજન કરતા નથી અને તેઓ મને પણ તેમ કરવાનું કહે છે, પરંતુ હું ભૂખ્યો રહી શકતો જ નથી. તો વગર ઉપવાસ એકાદશીનું ફળ મળે તેવો ઉપાય બતાવો. ત્યારે મહર્ષિ વ્યાસે કહ્યું કે તારે સ્વર્ગમાં જવું હોય અને નરકમાં ન જવું હોય તો બારે માસની 24 એકાદશી કરવી જ પડે. ત્યારે ભીમે કહ્યું કે હે પિતામહ, હું એકવાર પણ ભોજન કર્યા વગર રહી શકતો નથી, તો હું ઉપવાસ કેવી રીતે કરું? મારા જઠરમાં વૃક જમાનો અગ્નિ સદા પ્રજ્વલિત રહે છે. બહુ જ ખોરાક ખાઉં ત્યારે જ શાંત થાય છે. તેથી બહુ બહુ તો વર્ષમાં એક ઉપવાસ કરી શકે. તો તમે મને એ કહો કે કયા માસમાં કઈ તિથિએ ઉપવાસ કરવું જેથી મારું કલ્યાણ થાય? ત્યારે મહર્ષિ વ્યાસે કહ્યું કે જેઠ માસમાં શુક્લ પક્ષની એકાદશીએ નકરડો ઉપવાસ કરવો, પાણી પણ પીવું નહીં. એવી રીતે ઉપવાસ કરવાથી બારે માસની 24 એકાદશીનું ફળ મળે છે.
તો તારે એ રીતે આ એકાદશીએ ઉપવાસ કરવો અને બારસના દિવસે સ્નાનાદિક કરીને બ્રાહ્મણોને વિધિપૂર્વક જલ અને સુવર્ણનું દાન કરીને ભોજન કરાવવું. પછી તારે ભોજન કરવું એમ વ્રત કરીશ તો તને 24 એકાદશીનું ફળ મળી જશે. આ પ્રમાણે વ્યાસજીની આજ્ઞા અનુસાર આ રીતે ભીમે અને પાંડવોએ એકાદશી કરી હતી. ત્યારથી તેનું નામ ભીમ એકાદશી પડ્યું છે અને તેને નિર્જળા એકાદશી કહેવાય છે. મહાભારત કાળમાં ભીમે આ વ્રત કર્યું હતું. સ્કંદ પુરાણમાં એકાદશી મહાત્મ્ય નામનો અધ્યાય છે, જેમાં વર્ષભરની બધી એકાદશીની જાણકારી આપવામાં આવી છે. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને એકાદશીનું મહત્વ જણાવ્યું. નિર્જળા એકાદશી અંગે પાંડવ પુત્ર ભીમ સાથે જોડાયેલી કથા છે. મહાભારત કાળમાં ભીમે આ એકાદશીનો ઉપવાસ કર્યો હતો, ત્યારથી તેને ભીમસેની એકાદશી પણ કહેવાય છે. આ વ્રત મહર્ષિ વેદવ્યાસે પાંડવોને ચારે પુરુષાર્થ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ માટે જણાવ્યો હતો. ત્યારે ભીમે કહ્યું હતું કે પિતામહ, તમે એક મહિનામાં બે એકાદશીના ઉપવાસની વાત જણાવી છે. હું એક દિવસ તો શું, એક સમય પણ ભોજન કર્યા વિના રહી શકું નહીં. વેદવ્યાસે ભીમને કહ્યું કે માત્ર નિર્જળા એકાદશી જ એવી છે જે વૃષભની બધી જ એકાદશીઓનું પુણ્ય મેળવી અપાવી શકે છે. આ વ્રત જેઠ મહિનાના શુદ્ધ પક્ષની એકાદશી હોય છે, ત્યારે આ દિવસે ભીમે વ્રત કર્યું હતું. એકાદશી સાથે જોડાયેલી ખાસ વાત, એકાદશી તિથિએ સવારે સૂર્યોદય સમયે ભગવાન વિષ્ણુનું પૂજન કરવું શ્રેષ્ઠ રહેશે. એકાદશી તિથિમાં ભગવાન વિષ્ણુ, બારસ તિથિમાં શિવજી, તેરસ તિથિમાં માતા ભગવતીનો વાસ હોય છે. એકાદશી વ્રત કરવાથી અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. આ તિથિએ વિષ્ણુ સહસ્ત્ર નામ, રુદ્રાભિષેક અને દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો જોઈએ.